મળ્યો મનુષ્ય અવતાર રે આનંદની હેલી. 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 ભજવા ભગવાન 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 રે આનંદની હેલી. મળ્યો મનુષ્ય અવતાર રે આનંદની હેલી. મળ્યો મનુષ્ય અવતાર રે આનંદની હેલી. નહીં મળે વારંવાર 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 રે આનંદની હેલી. મળ્યો મનુષ્ય અવતાર રે આનંદની હેલી. મળ્યો મનુષ્ય અવતાર રે આનંદની હેલી.
સદગુરુ મળ્યા તારા આનંદની હેલી. સદગુરુ મળ્યા તારા આનંદની હેલી. મળ્યા તારા આનંદની હેલી. મળ્યા આનંદની હેલી. દાસ મંગલ ગુણ ગાય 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 આનંદની હેલી. મળ્યો મનુષ્ય અવતાર આનંદની હેલી. મળ્યો મનુષ્ય અવતાર આનંદની હેલી. ગોગણ ગોમની સાથે આનંદની હેલી. ગોગણ ગામની સાથે આનંદની હેલી. ગોગણ ગામની સાથે આનંદની હેલી. ગોગણ ગામની સાથે આનંદની હેલી. મંગળ ગાય વાણી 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 આનંદની હેલી. મળ્યો મનુષ્ય અવતાર આનંદની હેલી. મળ્યો મનુષ્ય અવતાર આનંદની હેલી.
અહીંયા આગળ કહ્યું છે, કહત કબીરા સુન મેરે સાધુ, રામ ધૂન લાગી ભજન ધૂન લાગી.
વન કેરી સંગતમાં લીમડા બિગડ્યા, વનના સંગતની અંદર લેમડો બગડી ગયો. ભૈલાલભાઈ, લેમડાનો પોંદો કડવા હોય, લેમડાના પોંદાનો ડારો પણ કડવા હોય, પણ એવા વનની અંદર લેમડો ઉગ્યો. ચંદનનું વન જો હતું તો લેમડો ઉગ્યો, અને ચંદનના વનના લીધે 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 લેમડાના પોંદામાંથી પણ ચંદનની સુવાસ આવતી હતી. આવે કે ના આવે? પણ ધ્યાન રાખજો, ચંદનનું વન હતું એટલે લેમડામાંથી સુવાસ આવતી હતી, પણ લેમડો લેમડાના જ વનમાં જો ઉગ્યો હોય ને તો લેમડો લેમડો જ રહે. કબીર તેરી ઝૂંપડી ગલ કટો કે પાસ, કરેગા સો ભરેગા તું ક્યું ફિરે ઉદાસ. આ સંસારની અંદર કોઈ સાર કાઢ્યા નથી અને કોઈ કાઢવાના નથી, અને સંસારમાં કોઈની ફરિયાદ કર્યા જેવી નથી. ટીવીની અંદર કાર્યક્રમ આવે, આપણે જોઈએ છીએ, મોટા મોટા શિબિરો ભરાય, એની કાર્યક્રમો આપણે જોઈએ, બસ એક જ વાત આવે, વહુ ફરિયાદ કરે, માર હાહુ નહીં માનતી. દેશને કોણ માથાકૂટ કર્યા વગર ભવિષ્યમાં નહીં માનવાનું અને કોદાર નહીં માનવાના. ના બધાની પંચાયતો લઈને ફરશો ને તમારું કલ્યાણ નહીં થવાનું. ગીતાએ સ્પષ્ટ વાત કરી, કૃષ્ણએ ગીતા મધ્ય બોલ્યા ને કહ્યું, સંસારમાં સરસો રે મન મારી પાસ રાખે એ મારો ઉત્તમ ભગત. એક માતા 100 શિક્ષકનું કારજ સારે, એક માતા 100 શિક્ષકનું કારજ સારે. 100 શિક્ષક બરોબર એક માસ, 100 શિક્ષક બરોબર એક માસ. પણ એ મોબાઈલ હાથમાં હેઠો મેલે તારે ને 24 કલાક મોબાઈલ એમના હાથમાં, પછી શિક્ષક નો કારજ સારે. રોટલા ઘડતા ઘડતા મોબાઈલમાં ચડતા શું શીખવાડે છોકરો, શું શીખવાડે? હે મહારાજ કથા કરતા હતા, કથા કરીને વચ્ચે એક છોકરો બેઠેલો ને ઉભો કર્યો, ઉભો થા બેટા વાત કહું. કે બોલો બાપુ, રામચંદ્રના પિતાનું નામ શું હતું? રામચંદ્રના પિતાનું નામ શું હતું? છોકરો દબારીને ઉભો રહ્યો, ના બોલે કે ના ચાલે. અને એમના મા જોડે બેઠેલો આમ ઈશારા કરે, બેટા દશરથ, બેટા દશરથ, પણ પેલો ઈશારા સમજે નહીં. ઈશારે કોદાર વાત કરી હોય તારે ને. મહારાજ જોઈ રહ્યા હતા કે હમણાં માં ઈશારા કરે તો મહારાજે કહ્યું રહેવા દો બા, અહીં આવીને શીખવાડવાની હૂંચ પડે છે. તા ઘેર શું કરો? ક્યાં પાઠ ભણાવો છો? ઘેર બેહાડે બેહાડે ફલાણા ઘેર નહીં જવાનું, આપણે ઊંચા ફલાણા નેચા, આપણે આમ, આપણે બસ આ જ ઢંઢેરા પીટ્યા. રામાયણના પાઠ હજુ શીખવાડ્યા ને વાતો આપણે બીજી ત્રીજી જ કરી છે કે નહીં કરી? એક બાપ બીડી પીતો તો એનો છોકરો નાનો હરખો જોઈ ગયો, ઘર પાછળ જઈને એના બાપની પીધેલી બીડીનું ડેટું લઈ જઈને તોહડા કામ મારવા. તમારા જ લક્ષણ એવો કરો. અમથા નહીં કયા બાપ એવા બેટા ને વડ એવા ટેટા. ઘણી ખરી વખત તમારું જોયેલું નજરનું ફળ આપણા છોકરાનામાં આવતું હોય, આવે કે ના આવે? એક 3-4 મહિનાનું ગર્ભ જેના કુખની અંદર બાળક હોય અને બાળક જેના કુખની અંદર હોય અને એનો મા બાપ જેવી વાતો કરે એવો મય પડ્યો પડ્યો પેલો હોંભરે. એટલે ધ્યાન રાખજો પાછા. હારા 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 પકોવા, હારા પકોવા, પણ હારી વાતો નહીં. ખરું ખરું. આમ તમને પ્રતીત ના થતી હોય તો સુભદ્રાના કુખમાં અભિમન્યુ નતો, કૃષ્ણ હાથ કોઠા યુદ્ધ વાત મોડી નતો મેં વાપરતો, એટલે નહીં વાપરતા એવું નહીં સમજવાનું. આ બધી વિદ્યાઓ મહીથી શીખીને જ આવે, આપણે શીખવાડી દે એવી. એટલે સારા વિચારો કરવા પડશે, સારી વાતો કરવી પડશે, સારા કામ કરવા પડશે, તો જ પાછળ સારા સંસ્કારોનું સિંચન થશે. થાય કે ના? એક દુકાનદારને તો એક એમનો માતા કરિયાણું ખરીદવા માટે જાય છે, એમની સાથે એક નાનો બાળક હોય, એમનો છોકરો સાથે ગયો. દુકાનદારને ત્યાં ગયા, દુકાનદારને ત્યાં જઈને બધું કરિયાણું માગ્યું, એટલે ચિઠ્ઠી લખીને આપી. એટલે મજૂર જે હતો એ તુલવા વાળો તોલી આવતો હતો. શેઠ ટેબલ ઉપર બેઠેલા. શેઠે નાના છોકરાને જોઈને કહ્યું, બેટા કયા કે આ બરણીમાંથી ચોકલેટ લઈ લે, તારે જોઈએ એટલી ચોકલેટ લઈ લે. છોકરાએ કહ્યું, ના શેઠ, ના શેઠ, હું ના લઉં, મારા ના લેવાય. શેઠે કહ્યું, બેટા લઈ લે, બરણી આલી આખી લે, તારે જોઈએ એટલી લઈ. છોકરે ના લીધી, ના લીધી, એકનો બે ના થયો, એકનો બે ના થયો. અને મા એમના મમ્મી જે એમના માતા હતા આમ જોઈ રહેલા, મારો છોકરો શેઠ કહેશે તોય ચોકલેટ લેતો ને.
એટલે ચોકલેટ ના લીધી એટલે શેઠે બહેણીમાંથી હાથ ભરીને બાચકો ભરીને પેલા છોકરા ના લી. છોકરા બે હાથ ધર્યા, બે હાથ ભરાઈ ગયા. લેન ખીચામાં ગાલી, કરિયાણું લઈને હેડ્યા. એમની મમ્મીએ જઈને રસ્તામાં જતા જતા પૂછ્યું, બેટા શેઠ તને કહેતા હતા ચોકલેટ લઈ લે, ચોકલેટ લઈ લે, કે કેમ ના લીધી? એ મારે જાણવું છે, આજે કેમ ના લીધી? જો આ છોકરો જવાબ આલે, કોકની જો વાતો કરતા હોય કરતા નહીં, મન હજુ ઘેર હોય પૈસા કઈ લાવી દેજો. ઘણા ખરાના શરીર અહીં બેઠો પણ મન ઘેર ફરે. છોકરો જવાબ આલે, નાનો છોકરો હજુ નિહાર નહીં ગયો એવો જવાબ આલે, નિહારનું પગથિયું નહીં ચડે એવો જવાબ આપે કે માં, શેઠે જે મને ચોકલેટ લેવાનું કહ્યું, કદાચ જો મેં લીધી હોત તો એક બે લેત, હું મારી મર્યાદામાં રહેત ને, પણ મેં એટલા માટે ના લીધી. જો મેં લીધી હોત તો એક શેઠે બાચકો ભરી ના લી, મારા બે હાથ ભરાઈ ગયા. ભરાઈ જાય ના ભરાઈ જાય? એટલે મેં ના લીધી. હવે અહીંયા આગળ તોલ તો સાર કાઢો. એક દીવો કરશે, નારિયેળ અગરબત્તી કરશે, કંઈક કંઈક નું કંઈક કરશે ને પાછો માગશે, આમ આલો તેમ આલો, ફણો આલો, ઢેકણો. એટલે તારી ભીખ નહીં ભાગે. બસ ખાલી દીવો અગરબત્તી નારિયેળ જે કરતો હોય કરે તા માગ્યા વગર. એક દાડ એવો જ દાડ પેલો હાલશે ને તારા હાથમાં નહીં માય. પણ આપણે હદ કરી દીધી, બસ હાલો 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 હાલો, નહીં તારા હાથ ભરાય. સમજદાર નાનો છોકરો જો આટલા ઈશારાને સમજી શકતો હોય, શેઠ હાલે એમાં જ આપણને ફાયદો છે. આ કેટલા હાથે નારિયેળ અગરબત્તી લઈને કે ડોબું લાગે પડતું નહીં તો પડી જાય કે ચોખાજીની હુખડી લઈને આવી, તારા આગે પડી જાય, હુખડી લે જાય ખરા, 2-2.5 મહિના થાય એટલે ઊંચી જાય. માગતો હોય તો આવડે, માગો ને એવું એક જ વખત રાગે પડી જાય, દૂધ હાલવાનું ચાલુ કરે, એ મરી જાય તો લગીને 5 લીટરનો દોરો કાપે તો માગ્યા હા દેવા. આ કેટલી પેઢીઓથી આ ધંધા ચાલતા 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 આયા. એવું માગો એવું માગો, માગ તો આવડી જાય.
ધ્રુવની ભક્તિ જોઈ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થઈ ગયા. ધ્રુવ ની ભક્તિ જોઈ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા અને કહ્યું, માગ માગ માગે તે આપું. હવે ધ્રુવે કહ્યું કે કેમ પ્રસન્ન થયા, કેમ માગ માગ માગે તે આપું? કે તારી ભક્તિ જોઈ પ્રસન્ન થયો, તારી ભક્તિ જોઈ પ્રસન્ન થયો. એટલે ધ્રુવે કહ્યું, મારે માગવાની કોઈ ઈચ્છા મારે નથી. તારે વિષ્ણુએ અટ પકડી, હું આલ્યા વગર જઉં ને, આ તો પાછું લોઢું તપે તાર મજા આવે. તમારાથી કોઈ પ્રસન્ન થઈ જવું, તમે જે કરો છો એનાથી કોઈ રાજી થવો. ધ્રુવની ભક્તિ જોઈ વિષ્ણુ રાજી થયા. અરે એને માગવા પણ રહેતું નહીં, બસ કરે જા. એટલે પ્રસન્ન થયા, માગવાનું કહ્યું. ધ્રુવે કહ્યું, મારે કોઈ ઈચ્છા નથી. વિષ્ણુ કે આલ્યા વગર હું જાઉં નહીં. એટલે ધ્રુવે કહ્યું, આલવા જો આયા હોય તો બોલો, તમે શું આપવા માંગો છો? એટલે કહ્યું, શું આપવા માંગો? મારે કોઈ ઈચ્છા નથી, પણ તમે જો આપવા જ માંગતા હોય, શું આપવા માંગો એ કહો. તારે વિષ્ણુએ કહ્યું, આ તો તારે સીમા બંધાય છે. વિષ્ણુએ કહ્યું, તને હું મારું અવિચળ પદ આપું. ધ્રુવે કહ્યું, એમાં નવાઈ નહીં, અવિચળ પદ તો મારું છે, તમારે કેવું? તમે આલો અને મારું અવિચળ પદ થાય એવું નહીં, મારું છે. અરે અવિચળ પદ ને તમે ઓળખો રે, જન્મ ના થાય જો.
અવિચળ પદ ને તમે ઓળખો રે, જન્મ ના થાય જો.
અવિચળ પદ ને તમે ઓળખો રે, જન્મ ના થાય જો.
અવિચળ પદ ને તમે ઓળખો રે, જન્મ ના થાય જો.
હિરલો યાતો છે મોગા ફૂલનો રે, જોજો કચરા ના જાય જો.
હિરલો યાતો છે મોગા ફૂલનો રે, જોજો કચરામાં ના જાય
જો. હિરલો યાતો છે મોગા ફૂલનો રે, જોજો કચરા ના જાય જો.
હિરલો દોષ મોલા મૂલનો રે, કચરામાં જાય જો.
અવિચળ પદને તમે ઓળખો રે, ફેર જન્મ ના થાય જો.
અવિચળ પદને તમે ઓળખો રે, ફેર જન્મ ના થાય જો.
આકાશ તો એમનું એમ છે રે, જુઓ. આકાશ તો એમનું એમ છે રે, ઘડો ફરતો દેખાય જો.
આકાશ તો એમનું એમ છે રે, ઘડો ફરતો દેખાય જો.
આકાશ તો એમનું એમ છે રે, ઘડો ફરતો દેખાય જો.
આકાશ તો એમનું એમ છે રે, ઘડો ફરતો દેખાય જો.
હાજર મેળવી રે, સ્વાદો કરી લ્યો ને આજ જો.
હાજર માલને મેળવી લો, સ્વાદો કરી લ્યો ને આજ જો.
ભટક્યા તો ભવને બગાડશો રે, તો આવેલી વહી જાય જો.
ભટક્યા તો ભવને બગાડશો રે, આવેલી વહી જાય જો.
અવિચળ પદને તમે ઓળખો રે, ફેર જન્મ ના થાય જો.
અવિચળ પદને તમે ઓળખો રે, ફેર જન્મ ના થાય જો.
કાલિદાસ અખંડ તો એક છે રે, બીજું આવે ને જાય જો.
કાલિદાસ અખંડ એક છે રે, બીજું આવે ને જાય જો.
અવિચળ પદને તમે ઓળખો રે, ફેર જન્મ ના થાય જો.
અવિચળ પદને તમે ઓળખો રે, ફેર જન્મ ના થાય જો.
વિષ્ણુ ભગવાને કહ્યું મારું અવિચળ પદ આપું. ધ્રુવે કહ્યું એ તો તમે આલો ને મને મળે એવું નહીં, એ તો છે. હે પણ અહીં બે પ્રકારની માળા મળે છે, એક નજરે આંખે દેખાય એવી અને એક દેખાય નહીં એવી. બજારમાંથી મળે ને જે પહેરવામાં આવે, કદાચ કોક આંચકો મારે તો તૂટી જાય. અને ગુરુએ પહેરાયેલી માળા જે છે ને એ ક્યારે તૂટે નહીં, તારે બીજાને દેખાય નહીં, એ તમને પોતાને જ દેખાય અને તમે તોડો તો જ તૂટે. એ કઈ માળા? એ તુલસીના મણકાની નહીં, ચંદનના મણકાની નહીં. સદગુરુ માળા પહેરાવે, સદગુરુ માળા પહેરાવે. કઈ માળા? દારૂ ના પીવો, જુગાર ના રમવો, ચોરી ના કરવી, માંસાહાર ના કરવો, લગ્ન કર્યું હોય તો પોતાની પત્ની પત્ની બીજા જગતમાં મા બેન સમાન માની. આ પાંચ પ્રકારની પ્રતિજ્ઞાનું જે પાલન કરે એને ભગવાન મળે. ખાલી માળા પહેરવાથી મળતી નહીં. ઓમલેટની લારીએ ઉભા રહેવા વાળા એક ભાઈ માળા કોણે ભરવેલી તો ઓમલેટ ખાતા. એક તો પડ્યો છે લેટ અને પાછો ખાય છે ઓમલેટ, એનું નામ જ ઓમલેટ. એ કદાચ જે માળા બજારમાં મળે, કોક તોડાવે તૂટી જાય પોતાનાથી આંચકો મારીને, પણ આ માળા એવી છે કોઈની તોડી તોડાય નહીં, તાર કોઈને દેખાય નહીં કોને માળા પહેરી. આ તોડું વળીને બેઠા એમાં નહીં હોય કોઈ, કોઈના તોડાય નહીં, તમે તોડો તો તૂટે. રબણ ખરી એટલે બે પ્રકારની છે, તમારે કઈ પહેરવી?
એમ જીવનની અંદર સાચા સદગુરુ જ્યારે મળે ત્યારે તમને અસત્યમાંથી સત્યમાં લઈ જાય. આપણે ભણી ગયા, આગળ પ્રાર્થનાઓ કરી ગયા, હાથ જોડીને કહેતા હતા, અસત્યો માહેથી પ્રભુ તું પરમ સત્ય લઈ જા. આ ગાવા વાળો 80 વર્ષનો થયો, હજુ ચૂલો મેલતો નહીં અને પરમ સત્ય જવું છે. તમનો મેર આવે? મેર આવે? બોધેલા દોરા છૂટતા નહીં હજુ. તમનો પરમ સત્ય એક વાક્ય. જન્મ્યો ત્યારથી જે પકડ્યું છે હજુ છૂટતું નહીં. તમનો પરમ સત્ય કોણ? એક નાનું બાળક હોય તમારે ઘેર હોય તો પ્રેક્ટિસ કરજો, પણ ધ્યાન રાખજો પાછું, મહેરબાની કરી. એ નાનું બાળક હોય ને તમે આમ ઉછાળો ને એટલે હસે, આમ રમકડા આપીને ખિલખિલાટ હસે. હસે કે ના હસે? આમ ઉછાળો અધ્ધર છે એવો એવું, છતાં એવો એવું હસે છે. કેમ હસે છે? ઉછારેલા બાળકને ખબર છે જેણે મન ઉછાર્યો છે ને એવો મન ઝીલવા વાળો છે. આ 80 વર્ષ વાળાને ખબર નહીં, આટલો નાનો છોકરાને ખબર એવા એટલા, અને 80 વર્ષ વાળાને ખબર નહીં. ઉઠે ત્યારથી જ મણનો મોઢો લઈને ઉઠે, ખબર નહીં આ શું લંકામની લૂંટાઈ જાય. કોદાર હસ્યામ તો સમજ્યા જ નહીં. ઉઠે ત્યારથી ચઢેલું મોડું, એ તે તમારા મણનું મોઢું. ઉઠ્યો નહીં, ઉઠ્યો નહીં, ઉઠ્યો નહીં. હસે એનું ઘર વસે, હસે એનું ઘર. હસતારો જીવનમાં હસવાનો મોકો મળ્યો છે.